હજુ પણ આગામી 48 કલાક રાજ્યમાં કમોસમી વરસાદ વરસી શકે છે. આ આગાહી કરી છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. આગામી 48 કલાક કમોસમી વરસાદ વરસતો રહેશે. દક્ષિણ ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર અને મધ્ય ગુજરાતના જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. જો કે 5 નવેમ્બર બાદ વાતાવરણમાં સુધારો થશે અને રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાવાના શરૂ થશે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદની આગાહી છે, તો 18 નવેમ્બર બાદ બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની શક્યતા છે, જેને લઈને ગુજરાતમાં 18થી 24 નવેમ્બર દરમિયાન માવઠા જેવું હવામાન સર્જાશે.
હમણાં જોવા જઈએ તો જે લો પ્રેશર સિસ્ટમ છે એ લગભગ સુરતના ઉપલા ભાગમાં સક્રિય છે, એટલે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, થોડા ઘણા કંઈક જૂનાગઢના કોઈ કોઈ ભાગો, ભાવનગરના ભાગો અને અન્ય ભાગોમાં આ વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ક્યાંક ક્યાંક વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કોઈ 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 ભાગમાં વરસાદની શક્યતા રહેશે અને સાબરકાંઠા, બનાસકાંઠાના કોઈ કોઈ ભાગમાં વરસાદની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગમાં વરસાદની શક્યતા રહેશે. હવે કેટલાક ભાગમાં છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. ક્યાંક વધુ વરસાદ એ અણધાર્યો પડી જવાની શક્યતા રહે.